આપણે શેરડીના ખેતરમાં ઊભા છીએ. આ ખેડૂત ભાઈ છે અને આ એમના કાકા થાય છે. તમારું નામ શું?
છત્રપાલ.
છત્રપાલભાઈ. તમારું નામ?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ. આ જે ખેતર છે એ તમારું છે?
હા.
બરાબર ને? અને આ જે ખેતર છે એ કોનું છે?
એ સુમનભાઈ કરેલી છે.
અચ્છા, મતલબ તમારા પડોશી ખેડૂત છે. તો એમના અને આમાં શું તફાવત દેખાય તમને? આ કેટલા સમય પહેલા રોપેલી?
આ સાહેબ 1 સપ્ટેમ્બરનું રોપાણ છે.
અચ્છા.
અને મારું આ 23 સપ્ટેમ્બરનું રોપાણ છે.
અચ્છા, હવે આ શેરડી છે તો એકદમ નાની દેખાય છે, હજી તો ગ્રોથ જ નથી.
હા.
ના જોવા જઈએ તો આપણે કેટલી હાઈટ થઈ ગઈ હશે? અંદર તમે જઈ શકો કે સાહેબ?
ડબલ ડબલ એનાથી.
એનાથી ડબલ?
ડબલ ડબલ.
અંદર જઈ શકો કે જોવાનું છે? ધીમે જાઓ ને. આ તમે અચ્છા, આ તમે હાઈટ જોઈ શકો, મતલબ 6 ફૂટથી વધારે થઈ ગઈ.
જવાય ખરું, પણ આપણે લગભગ થઈ ગઈ છે, થઈ ગઈ.
બરાબર ને?
હા.
તો આ વખતે નેટસર્ફ કંપનીની જે આ પ્રોડક્ટ છે, જે Biofit, જે એમના ખેતરમાં વપરાય છે અને એ વાપર્યા પછીથી તમે આ રિઝલ્ટ પ્રત્યક્ષ જોઈ શકો છો. ઓકે.